હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ ગેસ Stove એટલે ગેસ ચૂલો છે, બરાબર? તો એના બટન છે ઘણીવાર ખુલી જતા હોય છે ઓટોમેટિક, બરાબર છે? તો આ બટન લગાડ્યું એ આપણે આજે શીખીએ, બરાબર? તો આજે આપણે આ બટન ચાલુ કરતા હતા પણ એ આ આવી રીતે નીકળી ગયું છે, બરાબર છે? તો આ બટનને આપણે કઈ રીતે પાછું લગાડીશું અને એ પણ શીખીએ અને જોઈએ આપણે, બરાબર? ચાલો તો આપણે આને આ બટન લગાડી દઈએ, બરાબર છે? તો સૌપ્રથમ તમારે
આપણે આ ગેસ ચાલુ છે તો બંધ કરી દેવાનું છે, બરાબર છે? બંધ કરીને આપણે કામ કરવાનું છે.
પહેલાં આપણે એક ઓઇલ છે, આ ઓઇલની આ ટોટી લઈ લઈશું, બરાબર? પછી આપણે આની અંદરથી જે નોપ નીકળી ગયો તો એ આ બટન, સ્પ્રિંગ અને નીચે જુઓ તમે, આ ચૂલો આપણે ઊંચો કરીશું તો હેઠે એક બોલ પડ્યો છે નીચે, બરાબર? તો આપણે જો આ બોલ આવો નીચે તમારે બોલ પડી જાય એટલે આપણું આ બટન નીકળી જતું હોય છે. તો જો આ આ બોલ છે, આ બોલ છે એ અહીં બાજુમાં મૂકી દઈએ અને હવે આપણે આ નોપને પણ બહાર કાઢી લઈશું. તો આ કપલીને આપણે બહાર કાઢવા માટે જો આ રીતે આ રીતે ફેરવશું તો આ રીતે નીકળી જશે. આ રીતે આમ કરીને બહાર કરશું, જુઓ નીકળી ગઈ. જુઓ આ કેટલી ગંદી છે, જુઓ આ રીતે જો આની અંદર કસ્તર ભરાઈ જાય છે તો આને સાફ કરી દેવો, બરાબર? નકર આપણો આ ગેસ ધીમો સળગે છે આના લીધે, બરાબર છે? આની અંદર કાણું બુરાઈ જાય તોય તે. અને અને સાફ કરી લઈશું આ બટન. તો આપણે આ કપલિન છે એની ઉપર આપણે ઓઇલ મૂકી દઈશું થોડુંક, બરાબર? આપણે જે આ ગાડીનું સ્પ્રે આ શેન ઉપર લગાડીએ, બરાબર, થોડુંક તે વધારે નહીં, બરાબર, જેવું તેવું. પછી પાછી થોડીક વધી જાય તો લૂસી નાખવાનું છે, બરાબર? હવે એટલે આપણે થઈ ગયો. અને આ કટ આ કટવાળો ભાગ છે એ નીચે રાખવાનો છે આપણે, બરાબર? એટલે આ નીચે આપણે બોલ લગાડવાનો છે, એટલે કે આ કટવાળો ભાગ છે એ નીચે રાખવાનો અને અંદર નાખી દઈશું. પછી સ્પ્રિંગ લગાડી દઈશું. હવે આ બટન છે, બરાબર, એ લગાડવાનું છે આપણે. તો બટન લગાડવા માટે આપણે જુઓ અહીંયા સ્ક્રૂ લગાડવાનો છે, જુઓ અહીંયા, બરાબર? અહીંયા આપણે આટા લાગશે એટલે આમ આપણે આ આ જે બટન છે ને એ ઊભું લગાડવાનું છે આ રીતે સીધું. એટલે સીધું આપણે આ રીતે આમ લગાડશું એટલે નીચે આપણે આ રીતે સુલો જરીક ઉપર કરશું, જો આ રીતે સુલો ઉપર કરશું, આ રીતે આપણે ઉપર કરશું એટલે જો અહીંયા તમને દેખાય છે બોલ લગાડવાનો છે, બરાબર? તો આપણે આ બોલ છે એ આપણે અહીંયા લગાડી દેવાનો છે, બરાબર છે? અને ઉપરનું જે બટન છે આપણે આ બધા ઉપર બટન, આ બટન છે એ દબાવી રાખવાનું છે, બરાબર? નકર બોલ તમારથી આપણેથી ચડશે નહીં. હવે આપણે આને બોલને ચડાવી દઈશું.
ઢીલો નથી રાખવાનો, બરાબર? નકર પાછો પડી જશે. જે રીતે આપણે પડી ગયો તો એ પાછો એ રીતે પડી જાય, એટલે ઢીલો આને બોલને રાખવાનો નથી. તમારે પૂરેપૂરો બોલ ચડાવી દેવાનો છે, બરાબર છે? જો બોલ ચડી ગયો પૂરેપૂરો. હવે આપણે પાછું જુઓ તો હવે આપણું બટન કમ્પ્લીટ થઈ ગયું. જુઓ, થઈ ગયું. તો આપણે હું તમને ચાલુ કરી પણ બતાવીશ, ગેસ ચાલુ કરી, બરાબર? જુઓ, થઈ ગયો ચાલુ, આ બંધ, આપણું બટન લાગી ગયું, બરાબર? કમ્પ્લીટ લાગી ગયું. જુઓ. Thank you મિત્રો.